હેલો ગાઈસ, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. તો મિત્રો, આવી ગયા છે દિયોદર. આજે તો વ્લોગની શરૂઆત જ દિયોદરથી કરી છે. તો મિત્રો, ચલો હવે ટાઈમ થઈ જશે રૂમનો, લેક્ચરનો, તો જઈએ કોલેજ. તો મિત્રો, પહેલી જે પડી ગઈ છે અને આવી ગયા છે બહાર. તો ચલો મિત્રો, હવે જઈએ નીચેની બાજુ. તો મિત્રો, કોલેજનો ટાઈમ પતી ગયો છે અને આવી ગયા છે બસ સ્ટેશનમાં. તો મિત્રો, બસની રાહ જોઈને ઊભા છે. ચુરા ચુરા મરે જાય તો આનંદ તારા હારું કે ચાલુ જ કરે રે. કાગળ લે લે ન થાય ન થાય પેલી બાજુ.
તાર બૈરાની શોખન, તાર બૈરાની શોખન, તારે બૈરા તાર કાગળ ને તાર બૈરું જતું રહે.
એ ચુરા આવી જાવે.
લઈને જતું રહે.
મિત્રો, દેવદરથી આવી ગયા છે. બસમાંથી અત્યારે ઉતર્યા છે ને જઈ રહ્યા છે ઘરે. મિત્રો, છે આપણે મહાકાળી માનું મંદિર. મહાકાળી માના મંદિરે આવ્યા છે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, દેવદરથી ઘરે આવી ગયા છે, આવીને આવી ગયા છે દુકાને. મિત્રો, અમારે દેવપુરા પ્રાથમિક શાળામાંથી છોકરા છૂટ્યા લાગે છે. 5 વાગી ગયા. બા હોય. તો મિત્રો, એ દરણા તો બધા પડ્યા જ છે ગયા વગરના. તો થોડી વાર બેસ્યું દુકાને. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, ખેતર બાજુ આવી ગયા છીએ ઓટો મારવા માટે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા કોઈક બેઠું છે, કોણ છે ખબર નથી. કેમ આયા અહીંયા? ખેતી કરવા. હા, ખેતી કરવા આયા. મિત્રો, કેટલા દિવસથી ઓટો મારતા હતા કાકડી, આજે ત્રીજું પત્તું હવે નાખ્યું છે. હું બતાવું તમને. હવે એવું લાગ્યું કે કાકડી જેવું છે. તમે જોઈ શકો છો મિત્રો.
જો મિત્રો, ત્રીજું પંતું આવી ગયું છે. હવે ચોથું પંતું પણ આવશે.
તો ચલો મિત્રો, જોઈએ, ટ્રાય કરવા જો આવી છે.
તો ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. ભેંસો પણ દોવાની છે હવે. નહીં, ટાઈમ થઈ ગયો છે.
હા, ટાઈમ થઈ ગયો.
તો ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. તો મિત્રો, દૂધ ભરાવવા માટે જઈ રહ્યા છીએ. મથુર ગામ બંને બસ ઘરેથી અમે નીકળી ગયા છીએ. તો ચલો, હવે ફટાફટ દૂધ ભરાઈને આવી જઈએ. ચલો મિત્રો, હવે મળીએ સીધા ડેરીએ જઈને. મિત્રો, દૂધ ભરાવા આવી ગયા છે ડેરી. ચલો, હવે જઈએ ઘરે. તો મિત્રો, દુકાન વધાવી લીધી છે અને થઈ ગયું છે અંધારું. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.